એને લગ્ન વધાર્યું છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આજે આપણે અમારા કુટુંબમાં લગ્ન છે, તો લગ્નમાં જવાનું છે અને ઘરે જ લગ્ન છે, એટલે અમારે થોડુંક પાછળ ઘર છે અને આજે એક થોડું થોડું મંડપ દેખાય રહ્યું અને બેન્ડ વાજા વાગે રહ્યા, ત્યાં લગ્ન છે, તો ત્યાં લગ્નમાં જવાનું છે. અમારા દિયોર થાય છે, એમનું લગ્ન આવે છે, તો આપણે ફટાફટ ત્યાં જઈને મળીએ. અને અમારા અમારા કિશનભાઈ આવેલા છે હોની સ્પીડમાં લાડુआ દાબવા. આ તો કોઈક ભાઈબંધને ફોન કરેલો છે, આમ કાંઈક બોલો તો ખરી.
ના કા કેવું નહીં મારા વધારે બે શબ્દ તમારે.
હા, ભૂસા ભૂસા સાથે એટલે ફટાફટ લાડુ ખાવા તૈયાર છે. તો આપણે આવી જશે જમણવારમાં આવ્યો ને ને મૃત કેટલા છે લાડવા, જલેબી, શાક ને પનીરનું શાક છે, આપણું ફેવરેટ છે. તો તારે લાસ્ટ પર દબાઈને સમજો પડી મોઢે લુક ના લુક નથી લેવા, ફેમસ થઈ જાય પરા. શોખ આવતા આમ કહેવાનું કે એ તો અમારે પાડોશી બ્લોગર છે. દાલ ભાત અમે નહીં ખાતા, રેવા દો, આપણે દાલ ભાત નહીં લેવા. આપણે ખાઈ પી નાખીને બેઠા હતા અને જો જણા જણા છોકરા ચેવો મસ્ત રમેરા છે. તો ફાઇનલી ઘણો સમય રાહ જોયા પછી લગન હવે બાર વાગવા આવ્યા છે, તો લગન હવે આવી ગયું છે. લગનનું અમે પેલા શું કહેવાય, બધા ગીત ગાવા જાય છે, અમે તો લગન આવી ગયું. તો મારે ખાસ મહેમાન ગેની બેન પણ આવ્યા છે, અમારા ભાઈ આવું છે અને આ અમારા કુટુંબમાં પણ લગન છે એટલે એ પણ આયા છે. આ શું છે? શું છે? દીના કાકાને પૂછવા જઈએ ને બુડા તું ચો બોલ બોલ કરે લે. અમારા સુનિલભાઈ ને લગન વધાર્યું છે. ગેની બેન ની મમ્મી છે, બે મા દીકરી, સબ ફેમિલી આયા છે.
તો બીજી છોડીઓ કે અમને દે દો, એમને પણ લીધું છે. બસ આવી ગયું. તમે આમ જ ભાગે છે
ભાગ ના હોય ને એમાં તમારો તમારે મેલવાના ના હો ભાઈ.
તમે. સુનિલ, આ નોટમાં આપણો ભાગ હો.
હા, હવાર મામેરું છે.
હા, તેમ કરે. શું
વાટી બુક લઈ અરે તારી પૈસે લે ના વાટી
પાંચસો રૂપિયા મેલા ટીલું કર્યા વગર ચાથી મેલે?
ના
મારે કાચી આવું છે ને આમ અમારે ખાસ ફ્રેન્ડ છે.
કોઈ પૂછવું નથી કઈ ને ગામમાં ઘરે ખુલ્લું પૂછે મંદિર હેઠ ડબ્બા ભર પડ્યા.
પૈસા તો લાય હાલ રા. ના, સુનિલ ભાઈ ને ભાભી છે. થોડું કોણ શું કર,
ચાલો કેશીર મારો તને રે તો પાંચસો બાકી ના રહેતો.
આમી ભાગીદારી કરીને અત્યારે હમણાં તો ને તો લગન વધાઈને બધા રમી અને હવે છેલ્લે છેલ્લે ગણે લેવાનું છે. તો આ છોકરા જો
બાજરીના દુકાન ના હોય કઈ બાજરીના દુકાન હોય.
શું બોલાવે, શું કહેતા હતા? કેમેરા મેન હશે અને મારા માવા છે, લડાઈ ઉપડી. આપણે લગ્નમાં ઘરે આવીને આપણે હવે જવાનું છે બાબર. આપણે ડાન્સ બાકી છે એટલે લેવા જવાનું છે, પછી જવાનું છે રાતે સિનેમા. તો ફાઇનલી આપણે ભાભરમાં પહોંચી ગયા છો અને આ એટીએમ છે, ત્યાં કણ આપણે પૈસા ઉપાડવા આવ્યા છે અને હવે પૈસા ઉપાડવા ને પછી આગળ બજારમાં જતા તમને બતાવું. તો આપણે રાતના વાગ્યા છે સાડા નવ. આપણે ભાભરથી આવ્યા કે ભાભરમાં શું શું લીધું ને એ અમે બ્લોગમાં લીધું નતું, કારણ કે ખૂબ એટલે ખૂબ જ મોડ થતું હતું.
અને અમારે આવવાનું હતું ઝાડા ગામે. અમારે મામા હારાની છોડીના લગ્ન હતા, એટલે આજે ડીજે રાસ હતો, એટલે અમે પાછળ ડીજે વાગે, તમને કદાચ સંભળાતું હશે, તો આપણે ડીજેમાં રમવા જવાનું છે અને ખૂબ મોજ કરવાની છે. અને રમ્યો પણ બહુ છે, જો પરસેવો પરસેવો થઈ જશે આખે આખા. અને ડીજેમાં હજી રમવાનું ખૂબ જ છે, પણ ડીજેનો બ્લોગ અમે લીધો નથી, કારણ કે ગીતની કોપીરાઇટ આવે છે, એટલે અમે ડીજેનો વિડીયો નથી લીધો. અને જાનનો વિડીયો ચોક્કસ આવશે, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જાનનો બ્લોગ જરૂરથી જોજો. અને હવે અવનવા બ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હવે ડીજેનું મોડ થાય એટલે બાય બાય.